તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી નવી ચેનલ યુટ્યુબવાલા ગુજરાતીમાં તમારું, બરોબર. તો અહીંયા મિત્રો મોર પણ બોલે છે, બરોબર. એટલે વિડીયો મિત્રો તમે ધ્યાનથી સાંભળજો તો તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર. કેમ કે તમે થંબનેલ પર જોઈને વિડીયો પર ક્લિક કરેલું લાગે છે, બરોબર. તો વિડીયો મિત્રો ધ્યાનથી જોજો, કેમ કે લાખો ચેનલ ડિલીટ પણ થઈ શકે છે અને થઈ જાય મિત્રો. કેમ કે હવે યુટ્યુબ નવું અપડેટ લાવ્યું છે. હવે તમે થંબનેલ પર જોયું કે પંદર જુલાઈથી, બરોબર. તો વિડીયો મારા ભાઈ ખાસ કરીને જોજો એટલે તમને ખ્યાલ આવી જશે, બરોબર. અને ચેનલ પર મિત્રો પહેલી વખત આવ્યો તો ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, બરોબર. આજે તમારે ખાલી સાંભળવાનું છે, આપણે જે હાલ બોલીએ છીએ ને મિત્રો એ તમારે સાંભળવાનું છે મિત્રો, બરોબર. એટલે વિડીયો મિત્રો ધ્યાનથી સાંભળજો એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર. તો સૌ પ્રથમ તો મિત્રો આપણે વાત કરવાની છે કે પંદર જુલાઈથી મોડીને ચાલુ થશે મિત્રો, આ અપડેટ લાગુ પડશે, બરોબર. હવે કયું કયું શું ડિલીટ થઈ શકે છે અને કઈ રીતની આપણી ચેનલ ડિલીટ થઈ શકે મિત્રો, તો વિડીયો ધ્યાનથી સાંભળો, બરોબર. પહેલો મુદ્દામાં મિત્રો પહેલેથી જ આપણે વાત કરીએ એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર, કે આપણા વિડીયોની અંદર એકનું એક થંબનેલ હશે મિત્રો, બરોબર. એકનું એક થંબનેલ, એ એક જ જેવું થંબનેલ હશે મિત્રો, બરોબર. તો પણ ચેનલ મોનિટાઈઝ હશે ને મિત્રો, એનું પણ ડિમોનિટાઈઝ થઈ જશે, થઈ શકે, ડિલીટ પણ થઈ શકે મિત્રો, બરોબર. તો પહેલું એકનું એક થંબનેલ ના હોવું જોઈએ મિત્રો, બરોબર, ખાસ, બરોબર. એકનું એક થંબનેલ હશે ને તો ચેનલ ડીમોનિટાઈઝ થશે, નકર ડિલીટ થશે મિત્રો, બરોબર. પછી બીજી વાત કે તમારા વિડીયોનું ટાઇટલ, વિડીયોનું ટાઇટલ હોય કે ડિસ્ક્રિપ્શન હોય મિત્રો, આ તમારા દરેક વિડીયોની અંદર એકનું એક હશે ને તો પણ ચેનલ ડીમોનિટાઈઝ થશે, વત્તા ડિલીટ પણ થઈ શકશે મિત્રો, બરોબર. એટલે તમારે હંમેશા માટે મિત્રો તમારે યાદ રાખવાનું કે આપણા જે ડિસ્ક્રિપ્શન હોય કે ટાઇટલ હોય એ અલગ અલગ લખવાનું રહેશે મિત્રો. એકને એક વિડીયોમાં એકનું એક ટાઇટલ ના હોવું જોઈએ અને એકને એક ડિસ્ક્રિપ્શનમાં ટેગ કે ટાઇટલ કે ડિસ્ક્રિપ્શનમાં જે બધું લખતા હોય મિત્રો તમે, આપણે એ એકને એક ના હોવું જોઈએ. આપણે આ વિડીયો બનાવ્યો છે તો મિત્રો આ વિડીયોનું અલગ ડિસ્ક્રિપ્શનમાં આપણે લખવું પડે અને અલગ ટાઇટલ લખવું પડે, બરોબર. હવે આપણે આરા ટાઇટલ, આરા વિડીયોનું ટાઇટલ ડિસ્ક્રિપ્શનમાં જે ખૂબ બધા આપણે મિત્રો કીવર્ડ લગાવેલા હોય એ બધા કોપી કરી કે બીજા વિડીયોની અંદર પેસ્ટ કરી એવું નથી કરવાનું. આ વિડીયોના મિત્રો જે કીવર્ડ આવતા હોય તે આરા વિડીયોમાં એડ કરવાના છે, બીજા વિડીયોના આવતા હોય કે તો એ કીવર્ડ એમાં એડ કરવાના છે મિત્રો, બરોબર બરોબર. તો આ બે વાત તમને ખ્યાલ આવી ગઈ કે એક થંબનેલ અને એક ટાઇટલ ડિસ્ક્રિપ્શન ચેન્જ કરી નાખવાની છે, એકને એક વિડીયોની અંદર નથી રાખવાનું મિત્રો, બરોબર. પછી બીજો ઝટાકો હમો લાગશે મિત્રો એઆઈ વિડીયો. અત્યારે મિત્રો તમે જુઓ છો કે આ વદરાવાળા વિડીયો જેવા આમ બહુ વાયરલ મિત્રો, ચેનલ અડધાની મોનિટાઈઝ થઈ ગઈ છે, બરોબર. હવે આપણા જીવન તો ના નહીં થઈ મિત્રો, બરોબર. એટલે આપણે તો વધુ આવે એવો નથી, પણ આપણે પહેલાં પણ આ સુધારો કરવાની જરૂરી છે મિત્રો, બરોબર. ચેનલ આજ નહીં કાલ મોનિટાઈઝ આપણી થશે, બરોબર. પણ આ પહેલાં આપણે સુધારો કરી નાખવાનો છે મિત્રો, બરોબર. ડિસ્ક્રિપ્શન, ટાઇટલ, થંબનેલ બધું ચેન્જ કરી નાખવાનું છે. બધું જે વિડીયોનું જે થંબનેલ આવતું હોય એ વિડીયોનું થંબનેલ લગાવવાનું રહેશે મિત્રો, બરોબર. એઆઈ વિડીયો મિત્રો, કેમ કે બધું અત્યારે એઆઈ વિડીયોથી તમે ફોટો અપલોડ કરો છો, વિડીયો અપલોડ કરો છો મિત્રો. પછી તમે જે અડધો અડધો વિડીયો નીચે રાખો અને ઉપર આપણો સ્ક્રીન બતાવો છો મિત્રો, આપણે બોલતા નથી, ખાલી આમ તાચી રહીએ છીએ મિત્રો, એ પણ ચેનલ ડિમોનિટાઈઝ થઈ શકે મિત્રો, બરોબર. એટલે આપણે તો દરેક વિડીયોની અંદર મિત્રો કહીએ જ છીએ કે વિડીયો તમે બનાવો, લાખો વિડીયો બનાવો મિત્રો, બરોબર. પણ જે આપણે તમે જોઈ શકો કે આપણે પોતાના દમથી બનાવવાનો છે વિડીયો મિત્રો, બરોબર. જેમ આપણે બોલીએ છીએ, હાલ આપણે વિડીયો શૂટિંગ ચાલુ છે આપણે હાલ આપણું, બરોબર. આ રીતનું તમે વિડીયો બનાવશો તો મિત્રો યુટ્યુબર પણ યુટ્યુબ છે ને કોઈ દિવસ આપણી ચેનલ ડિલીટ ના કરી શકે મિત્રો. કેમ કે આપણો પોતાનો અવાજ છે મિત્રો, નથી આપણે તો કોઈ માઇકે નથી રાખતા મિત્રો, બરોબર. આપણે ડાયરેક્ટ જ જેવો અવાજ આવે ને એવો જ અવાજથી આપણે વિડીયો અપલોડ કરીએ છીએ મિત્રો, બરોબર. ધ્યાન રાખજો મિત્રો, તમે આ એઆઈ વિડીયો તમે બનાવશો તો તમારી ચેનલ ડિલીટ થશે, વત્તા ડીમોનિટાઈઝ થશે અને જેનો ચેનલ મોનિટાઈઝ હશે એ પણ ડીમોનિટાઈઝ થશે. એટલે તમારા જેને નથી થઈ, આપણા જેવા મિત્રો નાના માણસોને આપણે તો હજી ચેનલ મોનિટાઈઝ નહીં થઈ મિત્રો, બરોબર. એટલે આપણે આ સુધારો કરવાની જરૂર છે મિત્રો, બરોબર. મારે ઘણી ભૂલો છે મિત્રો, મારા વિડીયોની અંદર એ ભૂલો છે, બરોબર. પણ આપણે બધા બંને તમે અને હું સાથે આપણે મળીને સુધારો કરી નાખીએ મિત્રો. કેમ કે મારા વિડીયોની અંદર એકનું એક ટાઇટલ હશે અને એકનું એક ડિસ્ક્રિપ્શનમાં હશે. કેમ કે મારા થંબનેલના જે આપણે લોગોના વીડિયો હું બનાવું છું મિત્રો, એમાં બધામાં એક જ જેવું ટાઇટલ છે મિત્રો, બરોબર. એટલે પહેલાં તો મારે સુધારો કરવાનો છે, તો આપણે બધા સાથે મળીને તમારી નવી ચેનલ હોય તો આપણે નવી ચેનલ છે ને તમારે નવી ચેનલ હશે મિત્રો. એટલે આપણે બંને મળીને તમારે ચેનલમાં તમારે જે સુધારો કરવો હોય એ કરી નાખજો મિત્રો. મારે તો કરવો જ પડશે મિત્રો, કેમ કે મારા બધા લોગોના વિડીયો છે મિત્રો, એમાં એકનું એક ટાઇટલ છે અને એકનું એક ડિસ્ક્રિપ્શન છે મિત્રો. એટલે મારે પહેલાં સુધારો કરવો પડશે મિત્રો, બરોબર. એટલે આપણે આપણે તો સુધારો કરીશું, પણ સાથે સાથે તમે પણ સુધારો કરી નાખજો મિત્રો, બરોબર. એ આઈ વિડીયો તમે બનાવેલા હોય, મોય અંદર તમારી ચેનલ અંદર નાખેલા હોય તો ડિલીટ કરી નાખજો મિત્રો, નકર આપણી ચેનલ મહેનત કરેલી પાણી ફરી વળશે. એટલે આ તમને ચેતવ્યા મિત્રો, બરોબર. એટલે તમારે ખાસ યાદ રાખવાનું છે મિત્રો, થંબનેલ બદલવાની જરૂર છે અને ટાઇટલ અને મિત્રો આ એઆઈ વિડીયો. એટલે થંબનેલ કઈ બદલવાના મિત્રો, કે આપણે એકને એક થંબનેલ ના હોવું જોઈએ, બરોબર. એકને એક થંબનેલ ના હોય તો વાંધો નથી, અને એકને એક ટાઇટલ ના હોવું જોઈએ, બરોબર. અને એક એક એકને એક ડિસ્ક્રિપ્શનમાં કોઈ કેવડ ના હોવા જોઈએ મિત્રો, બરોબર. તો આ વિડીયોની અંદર બસ આટલું. તમને વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો મિત્રો, બરોબર. તો મળશું બીજા નવા વિડીયો સાથે. એટલે કરા જય માતા.